गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
પતંગ આયા, પતંગ લેવાના, પતંગ આયા, પતંગ આયા, નવી કંપનીના પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા, નવી કંપનીના પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા, નવી કંપનીના પતંગ આયા, નવી કંપનીના પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા. હા, પપ્પા છે જ્યાં? હા, તો ઘેર તો બોલાઈ આવો, જો બોલાઈ આવો, પતંગ આલો.
તમે નાવા?
ના ના, તારા પપ્પાને બોલાઈ આવો.
તમે પપ્પા નાવા?
એ તો હું આલું પતંગ, જો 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 જો, ઉડી જો.
ના. ના.
તારા પપ્પા પાસે ઉડીને જા હેડી, ઉડી લઈને આય તરત.
ચમલા છોકરા આયો તું? હે, તાર પતંગ લાવવું છે? હે, બોલતું જ નહીં. લાગુ પતંગ ઉતવાળ બોલ. ક્યાં ગયું હવે? પતંગ વેસાવા આયા છે? બોલ, બોલતો ખરી. મારો બેટો બોલતો નહીં, છોકરું બોલતું નહીં. મારા ઓછા પતંગ વાળા કોમ કરવા દેતા છે ને, અને લઈ લઈને આ આવીને ઉભા રે. લ્યો છોકરા રોવડાબા. લે બટા, ચિયું તારે પતંગ લેવું છે? હે, આર્યું આર્યું પતંગ લેવું છે? એટલે શું છે ભાઈ આ પતંગ નું?
આ પતંગના 500 રૂપિયા છે, નવી પતંગ આવી છે.
એટલે આ 500 ની માં.
આ જો કેવું હે દેખો.
આ તો 5 રૂપિયાનું પતંગ છે. લે છોકરા, દોરડો.
દોરડા તારી ફિરકી.
આ ફિરકી
ઈ છે 1000 ને આ છે 1200 ની.
એટલે હેડ હેડ, 1200 ના 1000 વાળા હોય જો કે હારી ફિરકી રાખ.
એની 1200 રૂપિયા થાય.
પોસ ને 100 રૂપિયા, એ ફોન પોચ થોય તારે.
તો ના, તો ના મેળાવે.
અલ્યા છોકરા રોડાવા આવ્યું છે ને, હવે હેડ હોય તો ગુણી કરાવી લે.
એટલે ના મેળાવે, પાછું મેકો, પાછું પાછું મેકો પાછું.
લે લે છોકરા, હા આપડે હારી રાખ હો. લે પૈસા પૈસા તો આ રહ્યા, પણ મેં કીધા એટલા જ લીધી પાછા.
પૈસા લાયા?
એક ફોન 5 રૂપિયા થાય છે.
ના ના, 2 રૂપિયા થાય છે. લાય હવે તારા.
લે ગણજે પરા. અને હેડ હોય છોકરો રોડાય બદલે. હવે આયો મારો ઓળ્યો કોમ કરવા જતો છે ને.
પૈસા મારા બેટા ઓછા આલ્યા હો. એક ગુણી તો કરાઈ.
જાવ બીજે.
પતંગ આયા. પતંગ પતંગ તો કેવું લેવો છે? આજે મોંઘું આવશે. પૈસા છે
પેલા બાપા, આ બાપા.
તો બાને બોલાવતા.
પેલો પતંગ આયા. બા પતંગ લઈ આવતો.
લ્યા બધા ઓછા પૈસા છે મારા પાસે. હા,
તો ગમે કઈ લોવા મળી તા.
કેના આટીને રોવે? ઓ પૈસા ક્યાં છે મારા પાસે કે?
પતંગ લઈ આવે.
પૈસા નથી હોય. જા પેટા બાપા. લા ઓય ભેણ બખત ના વરો, ઓછા પૈસા છે. હા, હટવાથી પતંગ વાળા એકદમ થઈ ગયા છે. લે ઓય નથી પૈસા, હેડવાથી લે તારી મા પાસે જઈને ઉડી. ઓ ઓખડ્યા સાથે હોય. ઓ કોમ કરવા દે લે, ઓ કોમ કરવા દે. આ એ માવડો છે ને, એની માં જેવો માધનાનો છે.
લઈ દે.
એની માના માધનાનો આ જ કાંઈ જેવો ચોથી ઓછી આ પડ્યો
એટલે આ છોકરો આવ્યો તો તમારો હતો એમ?
હોય. અને શું શું વેસો છો?
એટલે આ પતંગ લાયા છે નવા.
તો છોકરો રોડો એકદમ ઉડ્યા આવો છો તે શું છે પતંગનો?
કેવું પતંગ જોવે છે તો ખરી ખબર પડે.
તારે બધા લેવા જ છે.
આવી જાઉં.
કમાવો તો ખબર પડે.
આ પતંગના 10 રૂપિયા થાય. જો વિક્રમ ઠાકોર દેખાય હે, મમતા સોની
વિક્રમ ઠાકોર ને મમતા સોની
એવું છે. જો દેખાય કેવું કેવું ચકશે.
હજુ ઈશ્વર હતો, ઈશ્વર હતો, પણ શું શું એની કિંમત?
એના 10 રૂપિયા છે.
10 રૂપિયા કોઈ ના હોય, સમજીને બોલ.
ના, 10 હશે.
10 તો કોઈ નહીં હાલે, હું તો 5 રૂપિયા હાલો. હારે હારું બટિયા લેવું છે
એને હીરો જોવે છે એવો.
ભાઈ. અરે આજ ગમી ગઈ છે મમતા સોની.
હવે મમતા સોની ગમી છે, નવી છે ને,
મારા છે જોવો કે લે સમજીને કે હેડ
બરોબર છે. કોઈ વધારે નહીં કીધા.
5 રૂપિયામાં હાલવું છે તો વાટ પડી હેડ જવા દે.
ના, 5 રૂપિયા તો નહીં. ના, મેં કહો હળો. બીજા અમારા બીજા છોકરા ઘણા આવશે હો છોડાવનારા.
એટલે સાલ છે નહીં લેવો, લેવો છે, લેવું જ પડશે. મા બેટા તારે ઓખડ્યા છે.
ફિરકીઓ નવી છે હો પાછી, હમણાં છોડાઈ છે.
શું થવાનું?
હજી દોરડાય તોડ્યા નહીં.
એટલે ઘેર જઈને તોડશે જ માં. શું થવાનું?
એના બાય છે ને એના ત્રેંજી છે, એના 400 રૂપિયા છે. એ મોટી છે ને, જો વજન કેટલો છે એમાં ભરેલો છે.
એટલે તો સમજીને લે એક પતંગ ને ફિરકી હેડ.
ચી ચી લેવાની છે?
એના મમતા ગમી ગઈ, ભાઈ મમતા લેવી પડશે.
તો લઈ લો હડો.
લે લે ફિર કે તારે સાથે આવે ને 10 રૂપિયા વાળી
અને ફિરકી કે લેવી છે? 10 રૂપિયા વાળી નહીં આવતી.
નહીં.
ના,
અને આ ભૂંગળું,
એ ભૂંગળું તો
આ ભૂંગળું કેટલાનું છે?
બીજું છે 50 રૂપિયાનું છે,
હા, આમ જેમ બોલો
50નું છે. વાગે જબર. હા જોયા, ઓ વાગે છે ને.
એટલે કોને ફોડી દે એમ આવે છે મને તો ઢાક પડે મારો તો.
હવે તારે જબર વાગે છે.
એટલે એવું પડે હે જો તારે
લઈ લો હડો, લા હડો પૈસા હવે બુણી કરાવો હડો,
10 10 5 15.
બુણી કરાવો હમી રીચી.
તમે જો સમજીને બોલો તમે હેડો.
150 રૂપિયા આલજો તારા બદલે. હે
ના દોઢો નહીં આલું હું તો.
150 આલજો. એટલે પૈસા તો ઘણા લઈને ફરે છે.
લે 40 રૂપિયા છે મારા પાસે.
સારું હડો, જો હવે કે જો
આમ ફેર દોડ ના આવતા ને છોકરા રોવડા
હવે એ તો ઉતરેલ છે, ધંધો તો હવે કરે.
ઉતરેણ વાળા એકદમ ઉડ્યા. હજી ઉતરેણ વાર છે.
સારું સારું તો
મોર મોર થાય આવો રાસો ઉડી.
લ્યો અલા પતંગ વેચવા કયો આવ્યો છે હાલો લ્યા. ચાલ છોકરો લોળા તો આવ્યો છે. હા, છોકરો લોળા તો આવ્યો તો હોય.
પતંગ આયા.
અય છોકરો લોળા તો આવ્યો તો હોય.
એટલે ધંધો હે,
આ ધંધો પણ આમાં વાહમાં તો નાખલા તો બાદલો તો બાદલો છોકરો લોળા હતો વાર છે ઉતર દીધો
એટલે ઉતરેન છે, ધંધો હે. એટલે છોકરો તો આવે વળી લઈ જાય, ઉતરેન છે કે ના મારવાનો નહીં, પણ આ તો ધંધો છે.
મારી જ પાછો છોકરા ધ્યાન રોવામાં જાય બધે ઉતરન તો થોક રાતી અરે ઉતરણ દીધ વાત છે તારે તરત તો ઉતરણ આવી દીધી
અત્યારે ઉતરેન છે, ઉતરેન છે, ઉતરેનનો ધંધો થાય. હવે ઉતરેન છે તે ધંધો કરવા નીકળ્યો છે.
જાતો હતો મને આવી બે ત્રણ તો
તારે ચો છોકરા હે?
મારા ઘેર છોકરા છે રોવે જ યાર. હે તરત તારે બે ત્રણ પૈસા નહીં આલો પાછો તો મારે જ પાછો
ના પૈસા વાળો નહીં, નહીં કરું. બાથમ થાવ હોય તો થા પર, પણ પતંગ નહીં મળે.
મારે જ પાછો પૈસા નહીં આલો.
ના ના પતંગ એકે નહીં
પૈસા તો આલે જ નહીં, મેં પતંગ આલતો મારે જ પાછો હમણાં
મારો હે ને તો બથમ બથા થા.
હમણાં મારે જ પાછો તરત પતંગ આલો જ નહીં આલો તારો પતંગ લાવ પતંગ લાવતી
ના ના નહીં હાલવા, નહીં હાલવો,
લાવતી ઠાકરે દે આલ દા દાતો આલે જ દા દા તું નહીં આલો દા તું દાતો દાતો તું દાવા દા તો પતંગ લાવતો તો પતંગ લાવતો મારા છોકરા ઘેર દો પતંગ એક ફીટ ગયા એક ફીટ ગયા દે
નહીં હાલવો. ના ના લે હવે ઓપન. ના પતંગ એકે ના અમારે પતંગ નહીં, તારે જાવ હોય તો જા. ના હવે તું ઘેર જા દે.
ને આલે પાછો પાછો ને બાજુ કોઈ દાદો હોય પાછો જા જા નીકળો થી આ દો તો કામ કામ વાળો હે આવતા નહીં પાછો હોય.
હારું જા, હારું હે જા, હારું હારું જા હે હવે. હવે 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 ચોથા ધકી છે, આ શીખે ચોથા ધકી છે. મારો તો ફિરકે લઈ ગયો અને એક પતંગે લઈ ગયો. કે ચિયો નવરીનો હતો આવો નવરા નવરા ફરતા હેડે છે. હવા નવા ધકી છે, મોરી મોરી ધકી છે, મોરી મોરી. મને તો હવે ઘેર બોલছি.
હવા નવા થતી છે મોરી મોરી. હવા ના થતો પણ મારું એટલું ના હતું.